Happy Mother's Day, mummy. હું મમ્મી બનીને પછી સૌથી વધારે હું એક વ્યક્તિને સારી રીતે ઓળખી શકું છું, એ છો તમે. મને પ્યાર કરતાં શીખવવા માટે thank you. Thank you તો બહુ નાનો શબ્દ છે, કારણ કે તમે મને બધું જ શીખવ્યું છે. પહેલી છોકરી આવી તો ઘણા બધા લોકોએ ઘણું બધું સંભળાવ્યું, છતાં પણ બળકમદાર બનવાનું શીખવાડવા માટે thank you. સ્વાભિમાની બનાવવા માટે thank you. બહુ બધી વાર જીવનમાં બહુ બધી વાર હારી જવાય, થાક લાગી જાય, ગુસ્સો આવી જાય કે કંઈ નથી થતું, અને એક ફોનથી, હું યુકેમાં તું ઇન્ડિયામાં, થઈ જશે, કરી નાખ, છે ને ભગવાન, હું કહી દઈશ ભગવાનને.